સંસાર કેવો છે? બોલે સમંદરની રેત જેવો છે. દરિયા કિનારે ક્યારેક ફરવા ગયા હો તો એ વેળોની મુઠ્ઠી ભરી અને ઘડીક તમે રાખો ને જ્યાં ખોલો તો એ રેતી હોય નહીં. એમ મેરે ભાઈ બહેન સંસારનું પણ આવું છે. સંસારને મુઠ્ઠી ભરી હા અને તમે જોવા જાઓ પણ થોડીક વાર થાય ને તો કંઈ ન નીકળે. આ સંસાર છે. ઘણા ઘણા Sadhu સંતો કહે છે સંસાર કેવો છે? બોલે સંસાર અસાર છે. સંસારમાં કાંઈ છે નહીં. અમારા એક હાસ્ય કલાકાર છે, એને કોઈ પૂછ્યું કે આ સંસાર કેવો છે, એટલે તરત એને જવાબ આપ્યો કે આ સંસાર કોબીના દડા જેવો છે. હે, આપણે સંભારો બનાવો છો ને તમે બેનો, કોબીના દડા જેવો સંસાર છે. અને એ એમનું આખું પેલું હાસ્ય તરફ હોય, એટલે એમણે એવો જવાબ આપ્યો. હું તમને પૂછું કે તમે કોબીને તમે ફોયલા કરો, ફોયલા કરો, ફોયલા કરો, એક પછી એક પત્તું નીકાળ્યા કરો. નહીં, એક ભાઈએ કીધું, નવા નવા લગ્ન થયા ને એટલે બેનને કીધું કે બેને આમ પ્રેમથી પૂછ્યું કે તમે ઓફિસે જાઓ છો, આ જમવામાં શું બનાવવું? ભાઈને કોબી બહુ ભાવે એટલે કીધું કોબીનું શાક બનાવજો અને રોટલી બનાવજો. આમ કહીને પેલો ભાઈ તો વયો ગયેલો, પણ હવે આ નવી નવી બિચારી પરણીને આવેલી બેન, એને ખબર ન પડે કે શાક કેમ સુધારાય, કોબીને કઈ રીતે સમારાય એ ખબર ન પડે. એક પછી એક પત્તું મંડી કાઢવા ભાઈ. ઓલો નોકરી ધંધાએથી બપોરે ઘરે આવ્યો અને કીધું કે શાક બનાવ્યું? બોલે નહીં, શાક ગુવારનું બનાવ્યું. અરે મેં તને કીધું તું કોબીનું બનાવવાનું, ગુવારનું શાક હું ખાતો નથી. ત્યારે બેન બોલ્યા કે પણ કોબીમાંથી કઈ નીકળે તો બનાવવું નહીં, અંદરથી કઈ નીકળ્યું જ નહીં. બોલે શું કર્યું તે? ત્યારે કીધું કે એક એક પત્તું હું ફોલે ગઈ, ફોલે ગઈ, ફોલે ગઈ અને કોબી પૂરી થઈ ગઈ. આ સંસારનું મારા બાપ આવું છે. કોબીના જે એ પત્તા છે એ તમે નીકાળ્યા કરો, નીકાળ્યા કરો, નીકાળ્યા કરો તો છેલ્લે કાંઈ ન વધે. એમ સંસારની અંદર પણ સંસારને જેમ ફોલશો કાંઈ નહીં નીકળે. હરિનું નામ સાચું છે. કોઈ સાધુએ સંસારને ધોવાડાના બાચકા કીધા છે.